નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં બિચારા નાના નાના ભૂલકાઓ હતા. અફસોસ થાય છે કે હું તેમને બચાવી ન શક્યો. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજકોટના નાના નવા મોડા રોડ પર બનેલા ટીઆરપી ગેમ ઝોનમાં પાંચ વાગ્યાની આસપાસ અચાનક જ આગ ફાટી નીકળી. મિત્રો, આ ગેમ ઝોનમાં લાગેલી આગ એટલી વિકરાળ હતી કે પાંચ કિલોમીટર સુધી ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા. સૌથી ભયાનક વાત એ છે કે આગની આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં વીસથી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે ગેમ ઝોનમાં લાગેલી આગ એટલી ભયંકર હતી કે અનેક લોકોની લાશ રાખમાં ફેરવાઈ હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે જ્યારે અમુક લોકોની લાશ ઓળખી પણ ન શકાતી હતી. મિત્રો, આ લાશ હોસ્પિટલમાં ડીએનએ ટેસ્ટ બાદ બાદ ઓળખાણ થશે. જ્યારે આગની આ ઘટનાને અનેક માતા પિતા પોતાના બાળકોને શોધી રહ્યા છે. મિત્રો, માતાઓ પોતાના વાલ વાલ સોયા શોધવા માટે ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી છે. જ્યારે હાલ ઘટના સ્થળ કરુણ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવીએ કે ગેમ ઝોનમાં ચા આપવા આવેલો ટી બોયને મીડિયા સાથે વાત કરતા રડતા રડતા જણાવ્યું હતું કે હું ચા આપવા આવ્યો હતો. મિત્રો, નાના છોકરા હતા, બાર પંદર વર્ષના છોકરા હતા, મારી તો હિંમત થઈ નહીં બચાવવાની. અફસોસ હતો કે બિચારા છોકરા હતા, તેમને બચાવી શક્યો ન હતો. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.